નમસ્કાર મિત્રો, ક્યારે વિચાર્યું છે કે આપણી આસપાસ બધું જ સતત ગતિમાં છે? પછી એ પૂરપાટ દોડતી ટ્રેન હોય કે દિવાલ પર ટીકટીક કરતી ઘડિયાળ, બધે જ ગતિ અને સમયનો ખેલ છે. તો ચાલો આજે ધોરણ 7 વિજ્ઞાનના પ્રકરણ 9 ગતિ અને સમયના સ્વાધ્યાયના બધા જ પ્રશ્નો એકસાથે ઉકેલીએ. મજા આવશે.
આ પાઠનું સંપૂર્ણ સ્વાધ્યાય એક જ પેજમાં જોઈને લખવા માટે તમે અમારી વેબસાઇટ Abhyaskram.inનો ઉપયોગ કરી શકો છો. આ માટે ગૂગલ પર જઈને Abhyaskram.in લખીને કે બોલીને સર્ચ કરો. અમારી આ સાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સૉલ્યુશન અને MCQ quiz game આપેલ છે, જેનો ઉપયોગ તમારા જ્ઞાનમાં વધારો કરવા માટે તમે કરી શકો છો.
તો આજે આપણે શું શું કરવાના છીએ? જુઓ, સૌથી પહેલાં આપણે ગતિના જુદા જુદા પ્રકારોને ઓળખીશું. પછી લોલક અને ટ્રેનના થોડા દાખલા ગણીશું. એ પછી કાર અને સાયકલની ઝડપ પણ શોધીશું અને છેલ્લે આલેખને કેવી રીતે સમજવા એ પણ શીખીશું. તૈયાર છો? તો ચાલો શરૂ કરીએ. અને હા, શરૂ કરતા પહેલા એક ખાસ વાત. આ પાઠનું સંપૂર્ણ સ્વાધ્યાય સૉલ્યુશન એક જ પેજમાં જોઈને લખવા માટે ગૂગલ પર લખીને કે બોલીને સર્ચ કરો Abhyaskram.in. અમારી આ વેબસાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સૉલ્યુશન અને ક્વિઝ ગેમ આપેલ છે, જેનો ઉપયોગ તમારા જ્ઞાનમાં વધારો કરવા માટે તમે કરી શકો છો. ચાલો તો આપણા પહેલા વિભાગથી શરૂઆત કરીએ. અહીં આપણે ગતિનું વર્ગીકરણ અને તેના કેટલાક મૂળભૂત સિદ્ધાંતોને સમજીશું. અને જો તમને આ માહિતી ઉપયોગી લાગે તો આ વિડીયોને Like કરી તમારા મિત્રોને Share કરો અને અમારી આ ચેનલને Subscribe કરવાનું ભૂલશો નહીં. ઓકે, તો પહેલો પ્રશ્ન અહીં આપેલ ગતિને ઓળખવાની છે. વિચારો, જ્યારે આપણે દોડીએ છીએ ત્યારે હાથ આગળ પાછળ થાય છે, બરાબર? એ હિંચકાની જેમ વારંવાર થતી ગતિ છે, એટલે એને કહેવાય આવર્તનીય ગતિ. હવે સીધા રસ્તા પર જતું બળદગાડું, એકદમ સીધું, તો એ છે સુરેખ ગતિ. અને ચકડોળમાં બેઠેલું બાળક એ ગોળ ગોળ ફરે છે, એટલે એ થઈ વર્તુળાકાર ગતિ. જોયું? બસ થોડું ધ્યાનથી જોવાની જ વાત છે. ચાલો હવે થોડી જાસૂસી કરીએ. પ્રશ્ન 2માં આપણને કેટલાક વિધાનો આપ્યા છે અને આપણું કામ એમાંથી કયા વિધાનો સાચા નથી એ શોધવાનું છે. તો ચાલો એક એક કરીને બધા વિધાનોની તપાસ કરીએ. ચાલો તો એક પછી એક જોઈએ. સમયનો મૂળભૂત એકમ સેકન્ડ છે. હા, આ સાચું છે. બે શહેરો વચ્ચેનું અંતર કિલોમીટરમાં મપાય છે. બિલકુલ સાચું. આપેલા લોલકનો આવર્તકાળ અચળ હોય છે. હા, એ પણ સાચું છે. પણ દરેક પદાર્થ અચળ ઝડપે ગતિ કરે છે? શું આ સાચું છે?
જરાય નહીં. ટ્રાફિકમાં કારની સ્પીડ વધઘટ થયા જ કરે છે, તો આ વિધાન ખોટું છે. અને છેલ્લું, ટ્રેનની ઝડપ m/hમાં મપાય છે. આ પણ ખોટું છે. આપણે કિલોમીટર પ્રતિ કલાક, એટલે કે કિલોમીટર પ્રતિ કલાક વાપરીએ છીએ. સરસ, થિયરીમાં તો પાસ થઈ ગયા. હવે થોડું ગણિત તરફ વળીએ. આ વિભાગમાં આપણે લોલક અને ટ્રેનની ઝડપને લગતા દાખલા ગણીશું. ચાલો થોડા આંકડાઓ સાથે રમીએ. તો પ્રશ્ન એવો છે કે એક સાદું લોલક છે જે 32 સેકન્ડમાં 20 દોલન પૂરા કરે છે. આપણે તેનો આવર્તકાળ શોધવાનો છે, એટલે કે એક દોલન પૂરું કરવામાં કેટલો સમય લાગે છે એ. ખબર છે, પેલા જૂના મોટા દાદાજીના જમાનાના ઘડિયાળ આ જ સિદ્ધાંત પર કામ કરતા. ગભરાશો નહીં, આ ગણતરી એકદમ સહેલી છે. બસ એક જ સૂત્ર યાદ રાખવાનું છે: આવર્તકાળ બરાબર કુલ લીધેલો સમય ભાગ્યા દોલનોની કુલ સંખ્યા. તો આપણી પાસે 32 સેકન્ડ છે અને 20 દોલનો છે. બસ 32ને 20 વડે ભાગી નાખીએ. અને જવાબ છે 1.6 સેકન્ડ. આનો મતલબ એ થયો કે આ લોલકને એક દોલન પૂરું કરતા 1.6 સેકન્ડ લાગે છે. જોયું, કેટલું સરળ હતું? ચાલો, હવે વારો છે ટ્રેનના દાખલાનો. આપણને કહ્યું છે કે એક ટ્રેન 240 કિલોમીટરનું અંતર 4 કલાકમાં કાપે છે. આપણું કામ છે ટ્રેનની ઝડપ શોધવાનું. આવા કોઈ પણ દાખલા માટે એક જાદુઈ સૂત્ર છે: ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. આ તો ગોલ્ડન રૂલ છે, હંમેશા યાદ રાખજો. ચાલો હવે આનો ઉપયોગ કરીએ. તો ચાલો સૂત્રમાં આપેલી કિંમતો મૂકીએ. અંતર છે 240 કિલોમીટર અને સમય છે 4 કલાક. આપણે ફક્ત 240ને 4 વડે ભાગવાના છે અને આપણને ઝડપ મળી જશે. અને જવાબ છે 60 કિલોમીટર પ્રતિ કલાક. એટલે કે આ ટ્રેન દર કલાકે 60 કિલોમીટરની ઝડપે દોડી રહી છે. ચાલો, હવે ટ્રેનમાંથી ઉતરીને કાર અને સાયકલ પર આવી જઈએ. આ પછીનો પ્રશ્ન ખૂબ જ રસપ્રદ છે, કારણ કે એમાં આપણે કારના ઓડોમીટરનો ઉપયોગ કરીને તેની ઝડપ શોધીશું. ઓકે, તો ધ્યાનથી સાંભળજો. સવારે 8:30 વાગે કારના ઓડોમીટર પર 57321.0 કિલોમીટર લખેલું હતું. 20 મિનિટ પછી 8:50 વાગે એ 57336.0 કિલોમીટર બતાવે છે. પડકાર એ છે કે આપણે કારની ઝડપ બે જુદા જુદા એકમોમાં શોધવાની છે, કિલોમીટર પ્રતિ મિનિટ અને કિલોમીટર પ્રતિ કલાક. આને ઉકેલવા માટે આપણે સ્ટેપ બાય સ્ટેપ જઈશું. પહેલું પગલું, કેટલું અંતર કપાયું? અંતિમ રીડિંગમાંથી શરૂઆતનું રીડિંગ બાદ કરો, એટલે મળશે 15 કિલોમીટર.
બીજું પગલું, કેટલો સમય લાગ્યો? 8:30થી 8:50, એટલે બરાબર 20 મિનિટ. ત્રીજું પગલું, હવે કેએમ પર મિનિટમાં ઝડપ શોધીએ. અંતર 15 કિલોમીટર ને સમય 20 મિનિટ વડે ભાગો. અને છેલ્લું પગલું, આ જવાબને કેએમ પર એચમાં ફેરવવા માટે તેને 60 વડે ગુણી નાખો. કેમ? કારણ કે એક કલાકમાં 60 મિનિટ હોય છે. તો ગણતરી કરતા આપણને ખબર પડે છે કે કારની ઝડપ 0.75 કિલોમીટર પ્રતિ મિનિટ છે અને એને ફેરવીએ તો એ 45 કિલોમીટર પ્રતિ કલાક બરાબર થાય છે. બંને જવાબ સાચા છે. ચાલો, હવે પછીના પ્રશ્ન પર જઈએ. આ વખતે આપણી પાસે ઝડપ અને સમય છે, પણ અંતર શોધવાનું છે. સલમાને સાયકલ પર શાળાએ પહોંચતા 15 મિનિટ લાગે છે અને તેની ઝડપ 2 મીટર પ્રતિ સેકન્ડ છે. અહીં ધ્યાન રાખજો, એક નાનકડી વાત છે. ઝડપ મીટર પ્રતિ સેકન્ડમાં છે, પણ સમય મિનિટમાં છે. ગણતરી કરવા માટે એકમો સરખા હોવા જોઈએ. તો પહેલું કામ છે 15 મિનિટને સેકન્ડમાં ફેરવવાનું. 15 ગુણ્યા 60 એટલે 900 સેકન્ડ. હવે આપણે આપણું સૂત્ર વાપરી શકીએ, પણ થોડું ફેરવીને. અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય, એટલે કે 2 મીટર પ્રતિ સેકન્ડ ગુણ્યા 900 સેકન્ડ. જવાબ આવ્યો 1800 મીટર, અથવા કહી શકાય 1.8 કિલોમીટર. અને હવે આપણે આવી ગયા છીએ આપણા અંતિમ અને સૌથી મજેદાર વિભાગ પર, આલેખ. અહીં આપણે શીખીશું કે કેવી રીતે આલેખ આપણને ગતિની આખી વાર્તા કહી શકે છે. આ ખરેખર ખૂબ જ સરસ છે. પ્રશ્ન 7 આલેખના આકાર વિશે છે. એક મુખ્ય વાત યાદ રાખજો, જ્યારે કોઈ વસ્તુ અચળ ઝડપે ગતિ કરતી હોય તો તેનો અંતર સમય આલેખ હંમેશા એક સીધી ત્રાંસી રેખા હોય છે. પણ જો કોઈ વસ્તુ સ્થિર હોય, જેમ કે પાર્ક કરેલી કાર, તો તેનું અંતર તો બદલાતું નથી, એટલે તેનો આલેખ સમયની ધરીને સમાંતર એક સપાટ સીધી રેખા બને છે. હવે પ્રશ્ન 12માં આપણને બે કાર એ અને બી નો આલેખ આપ્યો છે. કઈ કાર વધુ ઝડપી છે એ કેવી રીતે ખબર પડે? બધો જ ખેલ ઢાળનો છે. જે રેખાનો ઢાળ વધુ તીવ્ર હોય તેની ઝડપ વધુ. જો આપણે આલેખને ધ્યાનથી જોઈએ તો કાર એની રેખા કાર બીની રેખા કરતાં વધુ તીવ્ર ઢાળવાળી છે. આનો સીધો અર્થ એ છે કે કાર એ કાર બી કરતાં વધુ ઝડપથી ગતિ કરી રહી છે. અને આ સાથે જ આપણે સ્વાધ્યાયના દરેક પ્રશ્નોના ઉકેલ મેળવી લીધા છે. આપણે ગતિના પ્રકારોથી લઈને ઝડપની ગણતરી અને આલેખનું વાંચન બધું જ શીખી લીધું. તો હવે અંતમાં વિચારવા માટે એક પ્રશ્ન. આપણે જે કંઈ પણ શીખ્યા તે ગતિ અને સમયના સિદ્ધાંતોનો ઉપયોગ આપણા રોજિંદા જીવનમાં ક્યાં કરી શકીએ? કદાચ ક્યાંક જવાનો સમય ગણવા માટે કે પછી આપણી ઝડપ જાણવા માટે? જરૂર વિચારજો.